હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી માર્કેટમાં નવું કલેક્શન લઈને આવી ગયા છીએ. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી બેસ્ટ સાડી, બેસ્ટ ડિઝાઇન આવશે. અને છે ને મારા બહેનો, આખી સાડી ચાલો તમને બતાવી દઉં. યુનિક જ આઈટમ આવી ગઈ છે અને પહેરે બી એન્ટિક વસ્તુ લાગે, કંઈક નવું અને યુનિક ડિઝાઇન તો તમને ઓમ સાડીમાં જ જોવા મળશે. આખી સાડી જો, એનું કેવું કલેક્શન છે, કેવો કલર છે, કેવી ડિઝાઇન છે અને કાપડ એટલું સ્મૂથ છે કે તમને પહેરવાની પણ મજા આવશે. લાવ્યા ને મારા બહેનો, માર્કેટમાં ફરીથી અમે તમારા માટે નવું લઈને આવી ગયા છીએ. અને બ્લાઉઝની વાત કરું તો જબરદસ્ત બ્લાઉઝ આવશે અને લાસ્ટમાં તો ગોલ્ડન પટ્ટો આપેલો છે. અને આ બધું વર્ક, ઝીણું વર્ક કરેલું છે, એટલે તમને પહેરવાની બી ટોપ મજા આવશે અને કાપડને કંઈ થશે નહીં અને ઘરે વોશેબલ વસ્તુ આવશે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આપણી પાસે આમાં ચારથી પાંચ કલર અવેલેબલ છે અને બધા યુનિક જ કલર છે. તો મારા બહેનો, વીડિયો બીજા બહેનોને ફટાફટ શેર કરી દો, જેથી બીજા બહેનો આ નવી ડિઝાઇન ખરીદી કરી શકે અને લગ્ન પ્રસંગમાં પહેરી શકે. અને જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને રોજે રોજ નવા વીડિયો મળી રહે. અને જો તમારે ઘર બેઠા ખરીદી કરવી હોય તો અમે અહીંયાથી તમને કુરિયર પણ કરી દઈશું અને કુરિયર ચાર્જ અમારા પર રહેશે. તો આટલું બધું ડિસ્કાઉન્ટ કોણ આપે મારા બહેનો? તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં અને ફટાફટ બીજા બહેનોને વીડિયો શેર કરી દો. જય માતાજી મારી વાલી વાલી બહેનો.